VTV news Gujarati, હું છું અંકુર રાવલ. સમાચારની શરૂઆત કરીએ 3 મિનિટ 18 ખબરોથી. જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં હિમવર્ષા યથાવત. હિમવર્ષાને કારણે પર્વત પર છવાઈ બરફની ચાદર, પ્રવાસીઓમાં ઉત્સાહ. પ્રેમ લગ્ન અંગે પૂર્વ સાંસદ સાધ્વી પ્રજ્ઞાનું મહત્વનું નિવેદન, કહ્યું કે છોકરી ન માને તો તોડી નાખો પગ, દીકરીના ભવિષ્ય માટે માર મારવો પડે તો મારો માર. દીપોત્સવને લઈને અયોધ્યામાં ઉજવણી. અયોધ્યામાં આજે બનશે વર્લ્ડ રેકોર્ડ, 29 લાખ દીવડાથી ઝગમગશે રામનગરી મંદિરનો ભવ્ય શણગાર. ઉજ્જૈનના મહાકાલેશ્વર મંદિરમાં દીપોત્સવને લઈને શણગાર, રોશનીથી ઝગમગ્યું મંદિર પરિસર. દિવાળીના તહેવારને લઈને દિલ્હીમાં રોશનીનો શણગાર, રંગબેરંગી લાઇટ્સ અને ડ્રોન શોનું આયોજન, ઝળહળી ઉઠ્યું કર્તવ્ય પથ. ધનતેરસના દિવસે ખુલ્યા બાંકે બિહારી મંદિરના ખજાનાના કપાટ, 160 વર્ષ જૂનો ખજાનો મળવાની શક્યતા, ગોઠવાયો પોલીસ બંદોબસ્ત. તમિલનાડુના કરૂરમાં ભાગદોડના પીડિત પરિવારને મળી સહાય. અભિનેતા વિજય પીડિતના ખાતામાં જમા કર્યા 20 લાખની સહાય. અમેરિકાના યુનાઇટેડ એરલાઇન્સના વિમાનને નડ્યો અકસ્માત, વિમાન ઉલ્કાપિંડથી અથડાયું હોવાની શક્યતા. દિવાળીના તહેવારને લઈને ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ. ભરૂચમાં કુલ 40,108 એમ્બ્યુલન્સની વ્યવસ્થા, 130 કર્મચારી ખડે પગે. મંત્રી પદમાં સ્થાન મળતા સ્વરૂપજી ઠાકોરનું કોંગ્રેસ સાંસદ ગેનીબેને કર્યું સ્વાગત, કહ્યું કે મારો આભાર માનો કે મેં તમારા માટે ખાલી કરી હતી બેઠક. ડિપ્લોમા ડિગ્રીવાળા શિક્ષકોને સરકારે આપી દિવાળી ભેટ. ડિપ્લોમા શિક્ષકોની હંગામી નોકરી હવે કાયમી ગણાશે, 500 જેટલા પ્રોફેસર્સને મળશે લાભ. સુરતમાં ધનતેરસે ગૃહલક્ષ્મીનું સન્માન, 51 પુત્રવધુઓને પુત્રવધુ રત્ન એવોર્ડ એનાયત. 10 વર્ષથી સંયુક્ત પરિવારમાં રહેતી હોય તેવી પુત્રવધુઓને એવોર્ડ એનાયત. તાપીના ઉચ્છલમાં પોલીસને ઊંઘતી રાખી એસએમસીની કાર્યવાહી. 26,40,000ના દારૂ સાથે એક શખ્સની અટકાયત, કુલ 41 લાખનો મુદ્દામાલ જપ્ત. અમદાવાદના નારણપુરામાં હોસ્પિટલમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો. મેડિકલના કર્મચારી સહિત કુલ 4 આરોપીની કરી ધરપકડ. દિવાળીમાં ડ્રાયફ્રૂટની ખરીદી પહેલા સાવધાન. રાજકોટમાં આરોગ્ય વિભાગે સડેલી બદામનો જથ્થો કર્યો જપ્ત. ગોકુલ પેઢીમાંથી 350 કિલો સડેલી બદામ મળી. રાજકોટમાં ઢોંગી સાધુને પડ્યો મેથીપાક. કુવાડવા રોડ વિસ્તારમાં સ્થાનિકોએ ઢોંગી સાધુને માર્યો માર. ઢોંગી સાધુએ ગાંજો પીધો હોવાનું કર્યું રટણ. મહેસાણાના નંદાસણમાં ચાંદેડા સર્કલ પાસે દારૂની હેરાફેરીનો પર્દાફાશ. એસએમસીએ દારૂ સાથે 11,49,000નો મુદ્દામાલ કર્યો જપ્ત. પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણની પોસ્ટથી વિવાદ. વડોદરાના જૈન સમુદાયમાં વિવાદિત પોસ્ટથી ફેલાયો આક્રોશ.